અખાત્રીજના દિવસે સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે, પરંતુ આજે આપણે જોઈએ કે સોના ચાંદીના ભાવ એટલા બધા વધી ગયા છે કે દરેક લોકો આ દિવસે સોના ચાંદીની ખરીદી કરી શકે તેમ નથી. તો તે લોકોને કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોનાની ખરીદી કર્યા સમાન જ માનવામાં આવે છે અને જે આપણા ઘરમાં એટલી જ સુખ સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું ચાંદી લાવે છે? તો આજે એ વસ્તુ વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. આ વસ્તુઓ એવી છે જેની ખરીદી દરેક લોકો કરી શકે છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને બને તેટલો શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલતા. સૌપ્રથમ આપણે એ જાણીએ કે અખાત્રીજ પર ખરીદી કરવાના સારા ચોઘડિયા અને સમય ક્યાં છે. આમ તો માનવામાં આવે છે કે અખાત્રીજનો સમય એ વણજોયું મુહૂર્ત છે. આપ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી કોઈપણ સમયમાં વસ્તુની ખરીદી કરી શકો છો, પરંતુ આ ઉપરાંત આપણે જો સારા ચોઘડિયામાં ખરીદી કરીએ તો તે વધુ ઉત્તમ માનવામાં આવે છે. અખાત્રીજ તારીખ 10 મે 2024ના રોજ છે. આ ચોઘડિયાનો સમય ગુજરાતના સમય પ્રમાણે છે, તેથી ગુજરાત બહાર રહેતા વ્યક્તિઓ માટે આ સમય થોડો આગળ પાછળ હોઈ શકે છે. સવારે 6 વાગીને 13 મિનિટથી લઈને 11 વાગ્યાને 8 મિનિટ સુધી સારા ચોઘડિયા રહેવાના છે, જેમાં ચલ, લાભ અને અમૃત છે. આ સિવાય 11 વાગ્યાને 8 મિનિટથી લઈને 12 વાગ્યાને 45 મિનિટ સુધી કાળ ચોઘડિયું રહેશે અને ત્યારબાદ 12 વાગ્યાને 45 મિનિટથી લઈને 2 વાગીને 25 મિનિટ સુધી ફરી શુભ ચોઘડિયું છે અને ત્યારબાદ 2 વાગ્યાને 25 મિનિટથી લઈને 5 વાગ્યાને 41 મિનિટ સુધી અશુભ ચોઘડિયા રહેવાના છે. ત્યારબાદ 5 વાગ્યાને 41 મિનિટથી લઈને 7 વાગ્યાને 19 મિનિટ સુધી શુભ ચોઘડિયું છે. તો આ સમય પ્રમાણે તમે ખરીદી કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સોના ચાંદી સિવાય કઈ કઈ વસ્તુઓની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદી સમાન જ માનવામાં આવે છે. તેમાં સૌપ્રથમ આવે છે કોડી. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અખાત્રીજના દિવસે કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોડી એ લક્ષ્મીજીનું પ્રતીક છે. લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને માં લક્ષ્મીને તે અતિ પ્રિય છે. એટલા માટે જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે તેમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે તેમાં પણ આપણે કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપના ઘરમાં પહેલાથી જ કોડી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ.
અને કોડી ન હોય તો કોડીની ખરીદી આજના દિવસે કરવી જોઈએ અને આજના દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની. ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની છે. આવું કરવાથી તમારી તમામ આર્થિક સમસ્યા, એટલે કે ધન સંબંધિત સમસ્યા હશે, તે થોડા જ સમયમાં દૂર થશે અને આપના ઘરમાં લક્ષ્મીજીનો વાસ થશે. ત્યારબાદ બીજી વસ્તુ છે શ્રી યંત્ર. તેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. આપણા ઘરમાં પહેલેથી જ શ્રી યંત્ર હોય તો બીજું શ્રી યંત્ર ખરીદવાની જરૂર નથી. આજના દિવસે શ્રી યંત્રની પૂજા કરવાની, તેને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્ત્રોતમનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી માં લક્ષ્મીની આપણા પર કૃપા બની રહેશે અને ધન સંબંધિત સમસ્યામાંથી છુટકારો મળે છે. ત્યારબાદ ત્રીજી વસ્તુ છે દક્ષિણાવર્તી શંખ. જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે અન્ય કોઈ દેવી દેવતાઓની પૂજા હોય, ત્યારે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા તથા આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં હાટીએ છીએ, જેનાથી આપણા ઘરમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થાય છે. આ માટે દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. એટલે અખાત્રીજના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે. જો તેને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખીએ, એટલે કે ઘરના મંદિરમાં રાખીએ, તો તે વધુ ઉત્તમ છે. અને જો કદાચ આપણે પૂજા સ્થાનમાં રાખી શકીએ નહીં તો કોઈ એવી જગ્યાએ પણ રાખી શકો છો કે જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ અને આવા મહત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની છે. આમ કરવાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ત્યારબાદ આજના દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણોની કિંમત સોનાની સરખામણીમાં આપણે ગણી જ ન શકીએ એટલી સસ્તી હોય છે, પરંતુ આજના દિવસે તેની ખરીદી કરવી સોના જેટલી જ એક સમાન માનવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો. ચાહે તમે તાવડી લો કે માટીનો ઘડો લો, માટીની કોઈ પણ વસ્તુઓ આપ આજના દિવસે ખરીદી શકો છો. ત્યારબાદ પાંચમી વસ્તુ છે જવ.
એવી માન્યતા છે કે અખાત્રીજના દિવસે જો આપણે સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે વસ્તુઓ પહેલેથી જ આપણા ઘરમાં હોય, તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ દિવસે ખરીદ કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક જવ અર્પણ કરે છે અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના 108 નામનો પાઠ પણ આ રીતે કરવામાં આવે છે અને આ રીતે 108 જવ ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને પૂજા પૂર્ણ થઈ ગયા પછી તે જવ એટલા પવિત્ર બની ગયા હોય છે કે તેને લાલ કપડામાં વીંટીને આપની તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં કાયમ રહે છે. ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ, ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. આ સિવાય મિત્રો, આજના દિવસે આપ સાવરણીની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને પણ લક્ષ્મીજીનું પ્રતીક જ માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી અખાત્રીજના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આજના દિવસથી તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ છેલ્લી વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપ રસોઈમાં કરતા હોય. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે, તેટલું જ શુભ અખાત્રીજના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવ્યું છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદ કરી ન શકીએ તો માત્ર આજના દિવસે અડધો કિલો કે 1 કિલો મીઠાની ખરીદી કરી શકાય છે. તેનાથી આપણા ઘરની સુખ સુવિધાઓમાં વધારો થાય છે, આપણા ઘરમાં શાંતિનું વાતાવરણ બન્યું રહે છે અને તણાવ દૂર થાય છે. એટલા માટે જો આપણે બીજી કાંઈ પણ ખરીદી કરી ન શકીએ તો મીઠાની ખરીદી અવશ્ય કરવી જોઈએ. અખાત્રીજના દિવસે ખરીદી ઉપરાંત આપ કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય પણ કરી શકો છો. નવા ઘરમાં પ્રવેશ કરવો, કુંભ મૂકવાનો હોય, સગાઈ કરવાની હોય, લગ્ન કરવાના હોય, મુંડન કરાવવાનું હોય, જનોઈ હોય, જમીન કે અન્ય કોઈ મિલકત લેવાની હોય, નવું ઘર લેવાનું હોય કે તેની સુથી આપવાની હોય, વાહનોની ખરીદી કરવાની હોય, તો આ તમામ કાર્યો તમે આજના દિવસે વિચાર કર્યા વગર કરી શકો છો.
આજના દિવસે કોઈ પણ મુહૂર્ત કે ચોઘડિયા જોવાની જરૂર પડતી નથી, પરંતુ વિડિયોની શરૂઆતમાં જણાવ્યા પ્રમાણે જો તમે સારા ચોઘડિયામાં કોઈ પણ કાર્ય કરો છો તો તેને વધુ ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડિયો દ્વારા સમજાયું હશે કે આજના દિવસે સોના સમાન કઈ કઈ વસ્તુઓ માનવામાં આવે છે અને કઈ વસ્તુની ખરીદી આપણે આજના દિવસે સોનાના બદલે કરી શકીએ કે જેનાથી આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે, આપણી સુખ શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો.